હાય, AR Cookingમાં તમારું સ્વાગત છે અને આજે આપણે બનાવીશું ઘૂઘરા. તો તેના માટેના આ ઇન્ગ્રેડિયન્ટ્સ છે. તો પહેલાં આપણે સોજી લઈશું. અહીં બે કપ સોજી લેવાની છે અને એક પેન લીધું છે અને તે જાડા તળિયાવાળું જ લેવું અને હું અહીં મેલ્ટેડ ઘી લઉં છું. તો અહીં આપણે ઘી બેથી ત્રણ બેચમાં થોડું થોડું નાખવાનું છે. તો અહીં મેં પોણા કપ જેટલું ઘી અત્યારે લીધું છે અને તેમાં હું સોજી એડ કરી દઈશ અને સોજીને આપણે બરાબર કરવાની છે. અહીં ગેસની ફ્લેમ આપણે બહુ ફાસ્ટ નથી રાખવાની, મીડિયમ જ રાખવાની છે, જેથી તે સોજી દાજી ન જાય અને તેને બરાબર ચડાવવા દેવાની છે. તો તમે જુઓ કે અહીં આપણી સોજી મિક્સ થાય છે અને બરાબર તેને સુકવવા દેવાની છે. સોજી હંમેશા ઘૂઘરા માટે જે સોજી કરીએ છીએ તેને ઘી એકસાથે બધું એડ કરી નથી દેવાનું હતું, કેમ કે સોજીને બરાબર શેકાવા દેવાની હોય છે માટે અને સોજી સરખી શેકાય તેના માટે આપણે થોડું થોડું ઘી બેથી ત્રણ બેચમાં એડ કરવાનું હોય છે. જુઓ, અહીં આપણે ફરીવાર થોડું ઘી એડ કર્યું છે. તો આવી રીતે આપણે ધીરે ધીરે સોજીને શેકાવા દેવાની અને થોડું થોડું ઘી એડ કરવાનું, જેથી સોજી છે તે ફૂલી અને સરસ મજાની શેકાઈ જાય અને તેમાંથી સરસ સ્મેલ આવે શેકાવાની ત્યાં સુધી સોજીને બરાબર શેકવાની છે. લગભગ સોજી શેકતા લગભગ દસથી પંદર મિનિટનો ટાઈમ લાગતો હોય છે, કેમ કે સોજીને આપણે મીડિયમ ગેસ પર જ શેકવાની અથવા તો ધીમી ગેસ પર શેકવાની, જેથી સોજી બરાબર શેકાય. જુઓ, અહીં મારું ઘી મેં થોડુંક એ થઈ ગયું હતું તો મેં ફરીવાર એમાં એડ કર્યું છે. તો આવી રીતે ત્રણ કે ચાર બેઝમાં આપણે ઘી એડ કરવાનું. તમે જોઈ શકો છો કે આપણે જેમ સોજી શેકાય છે તેમ ફૂલે છે અને આવી રીતે તેમાંથી થોડું ઘી છૂટું પડે એટલે ત્યાં સુધીમાં સોજી બરાબર શેકવાની છે. તો અહીં આપણું સોજી હજુ શેકાય છે, લગભગ બીજી પાંચ મિનિટ જેવી શેકવાની છે. તમે જોઈ શકો છો કે સોજીને લગભગ ઘૂઘરા માટેની સોજી ઓલમોસ્ટ રેડી થવા આવી છે. તમે જુઓ કે અહીં હજુ આપણે જ્યારે ગેસમાં ચાલુ કરીને જોઈએ તો બરાબર સોજી અને છે તે થોડીક ઢીલી એવી એવી લાગે છે, એટલે કે સોજી શેકાવા લાગી છે, ઓલમોસ્ટ શેકાઈ જવા આવી છે. તો હવે આપણે હજુ એકાદ મિનિટ સોજી શેકી લઈશું અને પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો જુઓ, સોજી હજુ શેકાય છે. તો આવી રીતે જેમ સોજી શેકાય ત્યારે આવી રીતે ઢીલી ઢીલી થઈ જાય ત્યાં સુધી સોજીને બરાબર શેકવાની અને સોજીને ઠંડી થવામાં રાખવાની. હવે તો જુઓ, મેં ગેસ પરથી લઈ લીધું છે અને સોજીને હવે ઠંડી થવા દઈશ. અહીં મેં તેમાં નાખવા માટે ખસ ખસખસ, એલચી અને જાયફળ પાવડર લઈ લીધો છે. હવે આપણી સોજી અહીં ઠંડી થઈ ગઈ છે તો આપણે તેમાં ટોપરાનું છીણ એડ કરી લઈશું.
એટલે કે હજુ એકદમ ઠંડી નહીં પણ થોડીક એવી ઠંડી થઈ ગઈ છે. તો ખસ તેમાં ટોપરાનું છીણ એડ કરી લીધું છે, જેથી સોજી થોડીક ગરમ હોય ત્યારે એડ કરવાથી તેમાં બરાબર મિક્સ થઈ જાય. અને ટોપરાનું છીણ આપણે શેકવાનું નથી, માટે આપણે થોડુંક થોડુંક સોજી ગરમ હોય ત્યારે એડ કરી દેવું, જેથી ટોપરા સોજી સાથે તે બરાબર શેકાઈ જાય. અને તેને શેકાઈ જાય એટલે કે ગરમ થઈ જાય પછી તેને બંને વસ્તુને બરાબર ઠંડુ થવા દેવાનું. અને મેં અહીં જે ત્રણેય વસ્તુ લીધી હતી તેને એડ કરી દીધી છે. મેં એલચી પાવડર પણ બનાવી દીધો હતો ખલમાં. તો ત્રણેય વસ્તુને હવે આપણે એડ કરી અને હવે આ વસ્તુ થોડું ઠંડુ થવા દઈશું. અહીં આ બે ખાંડ છે તે બોરું ખાંડ તરત એડ નહીં કરવાની, થોડું મિશ્રણ ઠંડુ થાય પછી તેને એડ કરી દેવાનું, નહીંતર ખાંડ તેમાં મેલ્ટ થઈ જાય છે. તો અહીં આપણું મેં બધું જ મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. તો અહીં હું બોરું ખાંડ એડ કરું છું. અહીં મેં બેથી અઢી વાડકી જેટલું બોરું ખાંડ એડ કર્યું છે. બહુ ગળ્યું એડ ન થઈ થઈ જાય માટે. તો અહીં તે મેં બેથી અઢી કપ તેમાં શુગર એડ કર્યું છે, એટલે કે બુરું ખાંડ, અને તેને પણ બરાબર મિક્સ કરી લઈશું, જેથી બધી જ વસ્તુ બરાબર મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો કે આપણું જે મિશ્રણ છે તે મુઠ્ઠીમાં થોડું લઈએ તો છૂટું ન થઈ જાય તે પ્રમાણેનું લેવાનું છે. એટલે કે અને હવે તેને બરાબર સાઈડમાં મૂકી દઈશું અને હવે આપણે લોટ બાંધી લઈએ. તો અહીં મેં બે કપ મેદો લીધો છે અને મેદો લીધા પછી આપણે એમાં મોણ એડ કરીશું. તો મોણ અહીં મેં બેથી ત્રણ ચમચી જેટલું એડ કર્યું છે. તમે વધારે કે ઓછું લઈ શકો છો, પણ અહીં મુઠ્ઠી પડતું ઘી એડ કરવાનું. તમે ઘીની જગ્યાએ તેલ પણ એડ કરી શકો છો. તો તમે જુઓ, આપણે મિક્સ કર્યા પછી તે આ ઘી છે, આટો છે એટલે કે મેદો છે તે મુઠ્ઠી પડતો થાય તે પ્રમાણે એડ કરવાનો. અને હવે તેમાં થોડું થોડું પાણી એડ કરી અને લોટ બાંધી લઈશું. તો અહીં આપણે લોટ બહુ ઢીલો ન થઈ જાય તે વાતનું ધ્યાન રાખવાનું, એટલે કે કડક જ લોટ બાંધવાનો છે. તો લોટ આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને બાંધી લેવો. અહીં આપણો લોટ બંધાઈ ગયો છે. તો હવે આપણે તેના નાના નાના લુવા કરી લઈશું અને તેમાંથી એક લુવો લઈ અને તેને વણવાનો છે. તમે જોઈ શકો છો કે આપણે આને બરાબર બહુ જાડો લોટ ન થઈ જાય રોટલી, એવી રીતે પતલો અને મીડિયમ જ તેને મોટો રોટલો બનાવી દેવાનો. અને તેમાંથી આપણે નાના નાના લુવાને ગ્લાસ કે એવું એક મૂકી અને એક જ સરખા થાય તે માટે તેને કટ કરી દેવાનું. એ તમે જોઈ શકો છો કે અહીં મેં નાના નાના લુવા કરી અને આવી રીતે એક સરખા જ તેને કટ કરી દીધા છે. અને હવે આપણે વધારાનો લોટ લઈ લઈશું અને તેને આપણે એક હાથમાં લઈ અને તેમાં ઘૂઘરા ભરી દેવાના છે, એટલે કે તે જે માવો બનાવ્યો હતો તે ભરી દઈશું. હવે આમાંથી એક જે પૂરી બનાવી છે તે હાથમાં લઈશું અને તેને આવી રીતે લઈ અને તેની આજુબાજુ ચારે બાજુ પાણી અથવા તો દૂધ આપણે લગાવી દેવાનું છે. અને હવે આપણે તેમાં માવો લઈશું, એટલે કે જે બનાવ્યો છે આપણે સોજીનો માવો તે અંદર લઈ અને તેમાં ભરી દેવાનું આવી રીતે. અને પછી તેની ચારે બાજુથી જેમ સમોસા આપણે ફિટ કરીએ છીએ તેવી રીતે ચારે બાજુથી આપણે બહાર ન નીકળી જાય તેવી રીતે આપણે તેને માવો ભરી દેવાનો છે. અને પછી મિક્સ બધું બરાબર ભરાઈ જાય પછી તેને દબાવી દેવાનું ચારે બાજુથી અને લો જે માવો છે તે બહાર નીકળી ના જાય તેનું ધ્યાન રાખવાનું. ને હવે આપણે આવી રીતે એક એક કંઈ કરતા જઈએ અને તેને કાંગરી વાળી દેવાની. તમે જુઓ કે આપણી કાંગરી છે આવી રીતે વાળતું જવાનું. આવી રીતે બધા જ ઘૂઘરા આપણે ભરી દેવાના છે. તો તમે જુઓ, અહીં મારા બધા જ ઘૂઘરા ઓલમોસ્ટ ભરાઈ જવા આવ્યા છે. હવે આપણે એક સાઈડ તેલ ગરમ કરવા મૂકી દઈશું અને ઘૂઘરા આપણે થોડા થોડા એડ કરતા જવાના. અહીં તેલ ગરમ થઈ ગયું છે તો અહીં હું ચારથી પાંચ ચારથી પાંચ ઘૂઘરા એડ કરતી જઈ અને બધા જ ઘૂઘરાને આપણે મીડિયમ ગેસ પર જ તળવાના, કેમ કે ઘૂઘરાની ફ્લેમ જો ફાસ્ટ રાખીશું તેલની તો આમાં તેલના લીધે આપણા ઘૂઘરા બધા એક સાઈડથી તળાશે અને બીજી સાઈડથી એમને કાચા રહેશે, એટલે કે અંદરનો માવો કાચો રહેશે. તો અહીં મારા બધા જ ઘૂઘરા તળાઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો તમને મારા ઘૂઘરા બનાવવાની રેસીપી બનાવવી જોવી ગમે તો તમે મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. Thank you.